હા હા.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું Pashupalan Gujarat પર. આજે આપણે છીએ ચેહર ડેરી ફાર્મ અને આજે એમનો વિભાગ બતાવીશું જેની અંદર બન્ની નસલની ભેંસો છે. આમ તો આ ફાર્મ પર બે નસલ છે, બન્ની નસલ અને કાંકરેજ ગાય. અને મારી પાછળ તમે જે જોઈ રહ્યા છો એમની પાસે સુંદર મજાની બન્ની નસલનું કલેક્શન છે. અત્યારે બાખડ છે, બધી ડ્રાય પીરિયડ છે, પણ જોઈએ એમનો વિગત લઈએ અને તમને વિડીયોની અંદર તમને દરેક ભેંસને હું બતાવીશ, તો વિડીયોને કન્ટિન્યુ જોતા રહો.
હા હા.
નામ શું હતું?
આનંદ ચૌધરી.
આનંદભાઈ, હવે આ બધી ભેંસોની વિગત આપો અને કેટલી ભેંસો છે તમારી પાસે?
20.
20 ભેંસો છે. અને શું છે દૂધ ઉત્પાદન દરેક ભેંસનું?
દૂધ ઉત્પાદન 9-10 લીટરની જ બધી.
એવું એમ ને? હાલ કેટલી દૂધ આપે છે બધી?
હાલ તો બધી બાખડ, 7-7 મહિનાની ખાભણ.
એવું છે એમ? કયા બુલથી ગાભણ?
એ બુલ અત્યારે સગા સંબંધીને આપેલો.
એવું એમ?
હમ.
સરસ. જોઈ શકો છો મિત્રો, સુંદર મજાની ભેંસો છે, એક કરતા એક ચડિયાતી ભેંસો છે. જોઈ શકો છો એની સુંદરતા. આ વિભાગની અંદર બંને ભેંસો છે. પાછળની સાઈડ તમે જોઈ શકો છો કાંકરેજ ગાયો અને એમનો બુલ ઉભો છે. થોડી બહાર લાવો ને ભાઈ હો, આ બાજુ. તો મિત્રો, સરસ સરસ ભેંસો છે, તમને વિડીયોની અંદર બતાવવાની કોશિશ કરીશ. અત્યારે બધી બાખડ થઈ ચૂકી છે એટલે એમને કંઈ અડર ક્વોલિટીનું એટલું બધું જોવે એવું સારું એવું દેખાઈ શકે એમ છે નહીં, પણ તમે એની સુંદરતા જોઈ શકો છો.
પેલો બાલા બાંધ કે ભાઈ.
બધું કલેક્શન સારું કર્યું છે ભેગું. એક કરતાં એક સુંદર એવી ભેંસો છે અને બહુ સારું લાગે છે કે આ એક યુવાન ભાઈ આટલું સરસ મજાનું કામ કરી રહ્યો છે. 6 મહિના પછી આજે હું આ ફાર્મ ઉપર વિઝિટ કરવા આવ્યો છું અને જોઈ શકો છો આ એમનું ફાર્મ. આ સુંદર મજાની ભેંસ છે. તો મિત્રો, વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો. પાછળ તમને કાંકરેજ ગાયો પણ બતાવીશું. તો વિડીયાને અને આ ફાર્મને જરૂર લાઈક આપજો, શેર કરજો અને આ રીતનું સારું કામ કરજો જેથી તમારું નામ થાય.
મિત્રો, સ્વાગત છે તમારું Pashupalan Gujarat પર. આજે આપણે આવ્યા છીએ ચાણસ્મા તાલુકાની અંદર અને જિલ્લો પાટણ અને ગામનું નામ છે કમાલપુર. અને આજે આપણે કાંકરેજ નસલના એક ફાર્મ છે જેનું નામ છે ચેહર ડેરી ફાર્મ, એનો આજે આપણે વિડીયો બનાવીશું. અહીંયા પારેવા લાઈનનો બુલ છે અને એના સિવાય પણ એક બીજો સારો બુલ છે અને સારી સારી ગાયો છે. તો મિત્રો, વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો અને હું તમને એમની દરેક સારી ગાયો બતાવીશ, તો વિડીયોને કન્ટિન્યુ જોતા રહો. આજે આપણે જે ચેહર ડેરી ફાર્મ પર આવ્યા છે એમના એક આ વ્યક્તિ છે, એમની પાસે આ પાછળ ઉભે રહેલો બુલ, એની વિગત પૂછીએ. તો ભાઈ, તમારો પહેલા પરિચય આપો.
મારું નામ આનંદ ચૌધરી.
અને આ બુલ વિશે માહિતી?
આ બુલનું નામ રોજિયો.
અને એની માં કોણ, એનો બાપ કોણ અને એનો રેકોર્ડ, મિલ્ક રેકોર્ડ કેટલું છે?
માનું નામ રોજી, બાપનું નામ પારેવો.
હા, અને એની માનું દૂધ કેટલું હતું?
એનું માનું દૂધ એક ટાઈમનું 9 લીટર.
એવું છે એમ ને. અને આ બુલ તમે ક્યાંથી લાવ્યા હતા?
આ ખોનુબા કચ્છ. કચ્છ.
એવું છે એમ ને. અને એના રિઝલ્ટ કેટલા છે તમારી પાસે?
રિઝલ્ટ અત્યારે 4 વાસળીઓ.
એવું એમ ને. અને આ બુલને તમે કવરિંગ કરવા દો છો બીજા પબ્લિકને કોઈ નવી આવતી હોય?
હા, અત્યારે તો કોઈ નહીં.
એવું છે એમ ને. તો ચાલો આપણે તમે બીજી તમારી સારી ગાયો રહી ને બતાવો.
હા હા,
તો મિત્રો, તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો આ સુંદર કાળા રંગની કાંકરેજ નસલની ગાય છે. મિત્રો, ગાયને અમુક લોકો પોતાના જીવની જેમ સાચવતા હોય છે, જીવની જેમ પ્રેમ કરતા હોય છે. તો ભાઈ, આ ગાયની વિગત આપો અને કેટલું દૂધ ઉત્પાદન આપે છે?
હા,
8 લીટર દૂધ.
આ ગાયનું નામ બગી. આનું દૂધ 9 લીટર છે હાલમાં.
એક ટાઈમનું? એક ટાઈમનું?
હા, એક ટાઈમનું.
તો મિત્રો, આનું એક ટાઈમનું દૂધ છે 9 લીટર. જોઈ શકો છો એની સુંદરતા. અને એના સિવાય પણ બીજી એવી સારી સારી ગાયો એમની પાસે છે, એ પણ આપણે તમને બતાવીશું. જોઈ શકો છો એનું બોડી કેરેક્ટર, જે પ્યોર કાંકરેજ કહેવાય, અને બ્રીડિંગ પાછળ પણ સારું આ કામ કરી રહ્યા છે ફાર્મ. તો વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો. તો મિત્રો, આ એક સુંદર વાછડી છે, થોડીક સ્વભાવ એગ્રેસિવ છે એટલે દૂરથી વિડીયો બનાવી રહ્યો છું. શું છે આની ડિટેલ? ફર્સ્ટ લેક્ટેશન, કેટલું દૂધ છે એનું?
6 લીટર.
6 લીટર દૂધ છે મિત્રો એક ટાઈમનું, અને આખા દિવસનું 12 લીટર. અને આના નીચે જે વાછડી છે, વાસો
ઢાલિયા બુલની વાસળી.
ઢાલિયા બુલની વાછડી આના નીચે છે. પછી એક બીજી ગાય પણ છે, એ પણ તમને એની શું ડિટેલ છે ભાઈ આ ગાયની?
એનું નામ સિંગાર.
થોડોક ફેસ આ બાજુ.
સિંઘી.
એક ટાઈમનું 8 લીટર દૂધ છે આ ગાયનું. આનું નામ છે સિંગારી.
આ તો તમે જોડી આવીને ઉતારશો તો ચાલશે.
અને એક આ મસ્ત મજાનો બુલ છે, એની પણ આપણે ડિટેલ લઈએ થોડી વારમાં. આ છે સિંગારી, જોઈ શકો છો કાંકરેજની સુંદરતા.
મામા.
બંને ગાયો બહુ સુંદર મજાની છે.
સિંગી સિંગી.
મિત્રો, બીજી પણ આ બાજુમાં સારી એવી ગાયો વાછરડીઓ છે અને એક આ બુલ છે જે તૈયાર કરી રહ્યા છે. આ ઢાલિયાનું રિઝલ્ટ છે, એની માં પણ અહીંયા છે, એને પણ દેખાડીશું. ભાઈ, આ બુલનું થોડું આ બાજુમાં લાવ.
લે.
શું ભાઈ, આ કેટલા મહિનાનો છે?
આર્યો 2.5 વર્ષનું.
2.5 વર્ષનો છે. બ્રીડિંગ ચાલુ કર્યું એનું?
બ્રીડિંગ હજી ચાલુ થઈ ગયું.
એવું એમ ને. જોઈ શકો છો આમના પાસે જે બુલ છે એનું આ રિઝલ્ટ છે. મિત્રો, આ સફેદ રંગની જે સિંગારી કે નામ છે એનું, એ એની માં છે. એનું એક ટાઈમનું 9 લીટર દૂધ છે અને એનો આ બચ્ચો છે જે તૈયાર કરી રહ્યા છે નેક્સ્ટ જનરેશન માટે. હવે બીજી બતાવીએ તમને.
ગોડી ગોડી.
શું છે ગાયની વિગત ભાઈ?
ગોડીને 8 લીટર દૂધ.
એવું એમ ને. પછી આખા બ્લેક?
આ બ્લેક હજી બાકી, એનું નામ મન્યાળી.
એવું એમ. કોની હઈ?
એની માં અત્યારે હાલ તૈયારીમાં.
એવું છે એમ ને. તો મિત્રો, આ બધી ગાયો એમની જ છે, ચેહર ડેરી ફાર્મની. જોઈ શકો છો સુંદરતામાં કાંકરેજ નસલની.
આ વ્હાઈટ શેકારી.
આનું નામ શેકારી છે
એ અને એની દીકરી બાજુમાં.
અને એની પાછળ પણ એક બીજી સરસ મજાની વાછડી છે, એને પણ તમે જુઓ. મિત્રો, વિડીયો ધ્યાનથી જોજો, શાંતિથી જોજો. સારા જાનવર બધે હોતા નથી. જોઈ શકો છો એની એટીટ્યુડ એગ્રેસિવ. બીજી હવે આ એમના માલિકે બૂમ પાડી એટલે આ બધી એક સાથે હવે નીકળવા માંડી. તો મિત્રો, ગાયો શેડની અંદર આવવાની તૈયારી થઈ રહી છે. જોઈ શકો છો કાંકરેજ છે એટલે એમની નજીક હું જઈ રહ્યો નથી, પણ દૂરથી આ વિડીયો બનાવું છું. જોઈ શકો છો સુંદર સુંદર ગાયો હવે અંદર શેડની અંદર જઈ રહી છે.
સરસ મજાનું ફાર્મ છે અને સારું એવું બ્રીડિંગ પર કામ પણ કરી રહ્યા છે. સારી એવી વાછરડીઓ પણ છે એમની પાસે. અને આ આવી રહ્યો છે એમનું બુલ, જેમને બ્રીડિંગ માટે રાખેલો છે. એ અત્યારે પારેવા લાઈનનો છે. મિત્રો, આ બધી જ ગાયો એક પેડકની અંદર બાંધી રાખવામાં આવે છે. આ એમની વ્યવસ્થા છે. બહુ મોટી હાઈટવાળો આ શેડ છે, જોઈ શકો છો. વ્યવસ્થા સરસ મજાની છે. 4-4 ફૂટનો ગાળો છે. દરેકને ફીડમાં રચકો આપેલો છે. જોઈ શકો છો એમની વ્યવસ્થા. આ મોર પણ એમને રાખેલો છે, જો. અને બીજી બાજુ તમને બતાવું, જે વિભાગમાં નાના પાડુળા છે એમના. આ એમના પાડુળા છે. એક બીજો વિભાગ છે જ્યાં ભેંસોને બાંધવામાં આવે છે. બહુ સરસ મજાની વ્યવસ્થા છે આ ફાર્મમાં. તો મિત્રો, વિડીયોને જોતા રહેજો, લાઈક કરતા રહેજો. મિત્રો, આ એમની વાછરડીઓ છે, જે આ બુલના રિઝલ્ટ છે એમના, એ જે તૈયાર કરી રહ્યા છે. એમાં એક વાછરો પણ છે, વાછરડી. આ કોની છે? એમની ઘરની ગાય સિંગારી છે અને એની છે, એનો બાપ ટોજીયો. આ પણ વાછરડી સારી છે. અને આ એક વાછરો છે, જોઈ શકો છો. તો મિત્રો, આ છે કાલ્પ સેક્શન, જેમાં એમના પાડોળા, એમની વાછરડીઓ આ વિભાગની અંદર એમને ખુલ્લા છોડી દેવા મૂકવામાં આવે છે અને એમને ફીડ આપવામાં આવે છે. આમ બહુ વિશાળકાય છે. દરેકના અલગ અલગ પેડક છે, જોઈ શકો છો. એને આટલો લાંબો શેડ છે, એમાં બંને ભેંસો અને કાંકરેજ ગાયો રાખવામાં આવે છે. આ પેડકની અંદર બધી જ બંને ભેંસો રાખવામાં આવે છે અને પેલા પેડકની અંદર કાંકરેજ ગાયોને રાખવામાં આવે છે. જોઈ શકો છો, વ્યવસ્થા સુંદર મજાની છે. ઉપર એક શેડ પણ છે, જેનાથી ભેંસોને છાંયડો પૂરતા પ્રમાણમાં મળી રહે. સારી સારી ભેંસો છે, સારી સારી ગાયો છે. તો વિડીયોને કન્ટિન્યુ જોતા રહો.
ઘાસ આવી ગયું, ઘાસ તો સૂકું જ થયું બધું. એક વાર તો વાદળીઓ હતા પૂરા કર્યા.